Hello guys, good morning. ઘરેથી નાઈ ધોઈને નીકળી ગયો છો. હવે જઈ, આજ તો દિવાળીની રજાનો ડે થ્રી છે. જોઈ બગસરા બાજુ જઈએ હમણાં. હેલો ગાઈઝ, તો જો બગસરા હે બગસરા. આ બલુરીઓ રિપેર કરાવવાનું છે. બીજો પંખો પંખો લેવાનો એલા ભાઈ, પંખો લેવાનો, રિપેર કરવા નાખ્યો છે પાછો. હવે રિપેર માં લઈને આવવાનો. હાલો, હવાર હવારમાં જો ભાઈ કે આ તો નવો રોડ બન્યો ને તા ખાડાય થઈ ગયા. એ નાથી પેલો ખાડો, પછી હમણાં આગળ આવશે બીજો. આ તો નવો રોડ હજી બનાવ્યો ટાઈમ ને જોતા તો આ તો બે ખાપડ. આ બધાને ન હોય, સારું બનાવી દેવાનું. આને વીટેલા ડાલ. હા, હવે ઠીક ઠાક બધું. તો પૂરા બગસરા તો આવી ગયું. પેલા શું કરવાનું છે? હે,
ફૂકણી રિપેર કરાવવાની.
ફૂકણી. મિત્રો, ફાઇનલી ફૂકણી રિપેર કરાવવા આવી ગયા છે ભાઈ. આ ભાઈ રિપેર કરાવે છે. પાણી પી લે તું પેલા, ઈ કે હા ને મુના પી નથી લેતા ને. આ છે ઇલેક્ટ્રિક દુકાન. વાહ, હવે ફાઇનલી જવો ભાઈ, અહીંયા પતી ગયું છે કામકાજ. હવે જાય, ચાલો. ફૂકણી થઈ ગઈ રિપેર. હવે એલા ક્યાં જવાનું? હવે પંખો રિપેર કરવાનો, હવે ઈ લેવા જવાનો છે. ઈ ખોટું ને ઘર સુધી પાછું ઈ બધું મારે લઈને જવું. હાલો જોઈ જાય કેવો છે પંખો, ટેબલ પંખો છે. તો ભાઈ આ પંખો છે, બંધ થઈ ગયો હતો, અહીંયા રિપેર કરાવ્યો. હવે ચાલુ થાય, ચાલુ થાય ને કરે છે ભાઈ જોવી. ફાઇનલી ગાઈઝ થઈ ગયો. તો ભાઈ પંખાની સિસ્ટમ ફરી ગઈ છે, ફરતો નથી. કે રિપેર કર્યો તો ફરતો તો, અટાણા ફરતો નથી. હવે છોકરાઓ રિપેરિંગ કરે છે. તો ભાઈ પંખો તો હજી રિપેર થયો નથી હરખો. હવે આ ગુજરાત મોબાઈલ વાળાએ ખોલી છે બગસરામાં બ્રાન્ચ.
હાલો તો ભાઈ ઘર ભેગા થાય. ચાલો વિસ્મય કઈ આવ્યું નહીં, એના કર પંખો લઈને જાવો તો. તો મિત્રો પંખાનું ભેળું નથી થયું. ભાઈ આવ્યા છે ગ્રીસ લેવા, ફોર ટ્રેક્ટર કરધાણી છે નહીં, કાળો તડકો હો ભાઈ, ડાયરેક્ટ ગરમી. ભાઈ જો બગસરાથી બી આવ્યા છે, ગ્રીસનું ડબલું લઈ લીધું છે. હવે આને અહીં સુધી ચડવાનું, દિવાળીની રજા માણવાની છે, રોટાવેટર હાકી અહીં સુધી. હા કે જો હજી પાળા પૈસા પાળ્યા. મિત્રો જો ઢેફા ભાંગતા ભાંગતા જ આવી છે. હા હા ભાઈ મહેશ. હેલો ગાઈઝ, તો બપોરના વાગ્યા છે બે. અત્યારે કરી દીધું છે જયેશ સાહેબની ત્યાં ચાલુ. જયેશ સાહેબ ને હાંકવું હતું તો હાલો બાપુ, પોણા બે મારો સલેબ. નીરવભાઈની Diwali હો ભાઈ. એ આપણે તો મોટ ભાઈ ગારો હેલવો છે ભીના માટીને કાઢે છે.
થોડો લાખ લઈને ગયા ને.
ગારો નીકળતો છે નહીં રોટાવેટરમાંથી, એટલે ભાઈ લેવા જતા કોઈ હવે કોઈથી કાઢી નીકળે છે કે નહીં. બીજી વાર હેલવો છે હવે, આમનો હાઈન પાડશે આ ગારો કાઢવામાં કાઢવામાં. તો જો સાઈડે ઊભા હતા, ગારો નીકળીને ચાલુ થઈ ગયું છે. એટલું મોટું ભાઈ હાંકી નાખ્યું છે એમ તો. મિત્રો હવે સાહેબની વાડીએથી તો નીકળી ગયા છે, નીરવ હાકે છે. હવે આપણે જ આવી ઘર બાજુ, ઘેરે થોડું કામ છે પતાવી, પછી મૂકવાની આવ્યા છે તેની પાસે જરીક ઓટે બેવી, પછી વાડી આટો મારશું એવું લાગશે તો આપણી ઘરની વાડીએ. બપોરના વાગ્યા છે ચાર. અટાણે તો અહીં બગસરા આવ્યા છે સરદાર એગ્રો દવા લેવા. પણ દર્શકને લેવાની હતી કે એગ્રોની દવા. ત્રણ ઠેકાણે તો ગયા પણ હવે મેળી નથી આવ્યા. ચોથું ઠેકાણું છે, મળી જાય તો લે પૂરા ઠપકાર. હાલો થોડા પીવા. જો ભાઈ બગસરા જો વિકાસમાં આવ્યું છે હવે. આ બધા લાઈટો બાઈટો નાખવા માંડ્યા છે, ડબલ પટ્ટી કરી નાખ્યું અહીંથી.
હા બ્રો, ટીલાન જેમ બ્રો.
કેમ છે ટીલાન જેમ બ્રો? પેલા તો હું હાલે જ ભાઈ.
હજી ક્યાં ગયો મુકાલાલા?
મુકાલાલા આવે છે હમણાં, એ હર્ષિલ બે ફોન કરતો. ગામડે આવીને તમને કેવી મજા આવે પેલા એ જણાવો.
નથી મજા આવતી અહીંયા આવી.
એ થોડી કરવા આવ્યા છો તમે કે ત્રણસો કિલોમીટર કાપી ના કરવા આવ્યા છો?
સાફ જ છે હવે પાંગા. સ્પ્રે બ્રે સાટીને બધું શું છે?
હાલો મુકાલાલા, હું તમે યાર ગામડે હુવા જ આવ્યા છો?
આ જો બીજા આપણા ગામની પબ્લિક ઉટાઈટું બધું. અમદાવાદ થી એટલું ત્રણસો કિલોમીટર કાપીને આવ્યા છો તો તમારું મંતવ્ય જણાવો.
મારે જમવાનું છે હવે. તો આ કેમેરો ને ઓલો લઈને આવજે.
એટલે આમાં હરખું દેખાય, હમણાં તને બતાડું. કેટલાની ફ્રેમ છે?
નવસો.
ફ્રેમ બતાડ તો દરેક. ભાઈ ભાઈ પૈસા વાળા હો ભાઈ.
નીકળે ને ઓમ નો કાઢતો, એમાં એવું કેવું છે, વોલ્યુમ નું જે બટન છે ને એ નીકળી ગયું છે, ઉખડી ગયું. આ નથી ગયું વરસ ઉપર.
ચાલ ભાઈ, કેવી મજા આવે ગામડે આવીને તમને?
મજા આવે.
મજા જ આવે, ઉડે તો જ આવે એમ. હાલ લે લે, આ જો હર્ષલ.
નીરવ નીરવ
એ પાંગા
એને દેખાય આમણી.
આ એ પાસે આ જ આવ્યો છે હજી.
બોલો ને
આ
ટીવીએસ
સાહેબ.
વડોદરાના મહેમાન
ટીવીએસ
ડીવીએસ
હા, મુંબઈ મુંબઈ જવાનું હોય, મુંબઈ.
સાપરના મહેમાન, ચોવીસ બાય આઠ સાપર.
હા, મુંબઈ જવાનું હે.
સોવીભાઈ હાથ વાળો પેન્થો છે. પેન્થો કેમ જોઈ? પેન્થો એ પેન્થોરાજ
આ બેન છે.
મેકડીના માલિક બંને.
મેકડીના માલિક. હાલો હવે હોઈ જાય બરોબર. ચાર્જિંગ એ પૂરું થઈ જશે એટલે લાઇટ થતી છે નહીં. બાર વાગી ગયા છે મોટે નોટે. સવારમાં ભાઈ તેડવા જવાનો છે બગસરાથી. ગુડ નાઇટ, જય માતાજી. Vlog like, share, comment, subscribe બધું કરી દેજો તમારી રીતના. મેળા હાલો.